જુનાગઢ અમરેલી 8 વાગ 7:45 વાગ્યાની આવી જાય છે ને અહીંયા પોણી કલાક ડેપો બસ સ્ટેન્ડમાં પડી રહી છે. 8:30 થયા તો હજી ઉપડવાનું નામ નથી લેતા ને ઘેરે ડ્રાઈવર ક્લિન્ડર નાસ્તો પાણી નાવા ધોવા વીઆઈ ગયા છે. જો આ બાટવા પડી છે. આ 8:30 થયા છે તો આ બાટવા અમરેલી હજી ઉપડી નથી. ચાલો, બોલો મળી.
7 વાગ્યાની પડી છે બસ. અત્યારે 8:30 થયા, હજી બસ કોઈ ડ્રાઈવર કે કલેક્ટર કોઈ આવ્યું નથી. અને પેસેન્જરને બેસાડી દીધા છે.
હાલો હવે બોલો હવે બાટવા અમરેલી છે, 8:30 થઈ ગયા તો એ ઉપડતી નથી. હવે બોલો.
કલાક.
બોલો દાદા હવે.
1.5 કલાક થઈ.
કેટલી વાર તે બસ પડી છે ને?
1.5 કલાક થઈ. 7 વાગ્યાની પડી છે. અટાણે 9:45 થયા.
કઈ છે આ બસ? બાટવા અમરેલી. કેટલી વાર ત્યાં પડી છે?
7 વાગ્યાની પડી છે.